ભાગવતમ દશમ સ્કંદનો 14મો અધ્યાય. તો આપણે ગત સત્રમાં જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ છે એ વનમાં ઊંડે ઊંડે વયા જાય છે અને એમને જ્યારે ભૂખ લાગે છે તો એ લોકો યમુનાના કિનારે એક વિશાળ વૃક્ષની નીચે ભોજન કરવા બેસે છે. તો બધા બધા જે અલગ અલગ ગ્વાલબાલો છે એ અલગ અલગ પાત્રમાં પોતાના ભોજનના વખાણ કરતાં કરતાં ભોજન કરે છે. અને એટલામાં જ તે લોકોનું ધ્યાન નથી રહેતું કે એના જે વાછડાઓ છે એ જંગલમાં બહુ અંદર જતા રહે છે. પણ આ બધી જે કરામત હતી એ બ્રહ્માજીની હતી, કારણ કે બ્રહ્માજીને આ જે મનુષ્યરૂપી ભગવાન શ્રી કૃષ્ણ છે જ્યાં ધરતી ઉપર પ્રગટ થયા હતા આતતાઈઓનો નાશ કરવા માટે, તો બ્રહ્માજીને પરીક્ષા લેવી હતી કે આ બાળક શું સાચું વિષ્ણુ જ છે? તો એટલા માટે બ્રહ્માજી જે વાછડાઓ છે એને યોગ નિંદ્રામાં પોતાના જે પરલોક છે ત્યાં એને સુવડાવી દે છે. અને પછી જ્યારે જે ગ્વાળ બાળો છે એની નજર જાય છે કે મારા વાછડા તો અહીંયા છે ને એને બહુ જંગલમાં ઊંડા ઉતરી ગયા હતા, તો ભગવાન શ્રી કૃષ્ણ જાય છે કે તમે લોકો ભોજન કરો અને હું જોઈ આવું છું કે આપણા વાછડા ક્યાં છે ને એને લઈને આવું. તો ભગવાન બધી જગ્યાએ ચેક કરે છે, બધી જગ્યાએ શોધે છે, પણ કોઈ જગ્યાએ વાછડાઓ મળતા નથી. તો આ બાજુ પાછા આવે તો જોવે છે કે જે ગ્વાળબાલો હતા એ પણ નથી. તો આ બધી બ્રહ્માની કરામત હતી કે પહેલાં હું વાછડા લઈ લઉં અને જેવો કૃષ્ણ વાછડાને શોધવા જાય એવા જ તેના જે ગ્વાલબાલો છે એને તે હું મારા લોકમાં સુવડાવી દઉં. તો બ્રહ્માજીએ અહીંયા વાછડા અને જે ગ્વાળ બાળકો હતા એમને યોગ નિંદ્રામાં સુવડાવી દીધા. તો ભગવાન જ્યારે પાછા આવે છે તો જોવે છે કે અહીંયા તો કોઈ ગ્વાલબાલ છે નહીં, અને એને ખબર પડે છે, કારણ કે ભગવાન તો બધું જ જાણે છે, એ જ તે આ ત્રણેય લોક અને બધી જ વસ્તુઓના સ્વામી છે. તો ભગવાનને ખબર પડે છે કે બ્રહ્માજી મારી પરીક્ષા લે છે. તો ભગવાન એનો વિસ્તાર કરીને જેટલા ગ્વાલબાલ હતા, જેટલા વાછડાઓ હતા, એમાં એમના પોતાનો વિસ્તાર કરે છે અને એટલા એટલા રૂપ લઈ લે છે. જેની જેવી પાઘ હતી એવી પાઘ, જેની જેવી ધોતી હતી એવી ધોતી, અને જેની જેવી વાસળી હતી, જેની જેવી દુંદુભી હતી, વાઘમેઘ હતી, એ બધા ભગવાન અલગ અલગ એના જે વિસ્તાર છે એ ભગવાન વિસ્તાર કરે છે.
તો એક વર્ષ વીતી જાય છે અને બ્રહ્માજી જોવા આવે છે. બ્રહ્માજીનો એક ક્ષણ એટલે પૃથ્વીનો એક વર્ષ થાય. તો બ્રહ્માજી કહે છે એક વર્ષ વીતી ગયું અને આ કૃષ્ણ કરે છે શું હજી? તો જોવે છે કે જેટલા ગ્વાલ બાલોએ લઈ ગયા હતા બ્રહ્માજી, આટલા ગ્વાલ બાલા તો અહીંયા ભગવાન સાથે રમે છે. તો બ્રહ્માજી કહે છે તો મેં જે સુવડાવ્યા છે એ કોણ છે અને આ કોણ છે? આ દેખાય છે તો સેમ એક જ જેવા. અને પછી ભગવાન છે એ એની માયાનો પડદો નાખે છે બ્રહ્માજી ઉપર કે જેટલા પણ અલગ અલગ લોક છે એ બધાના બ્રહ્મા બોલાવે છે. આ બ્રહ્માજી કરતા તે તાકતવર, અલગ કેટલા એના મુખો હતા. તો બ્રહ્માજી કહે છે બ્રહ્મા તો હું એક છું, આ બધા કોણ છે? અને પછી જેવા બ્રહ્માજીને ખબર પડે છે મેં ખોટી જગ્યાએ પરીક્ષા લીધી, કારણ કે આ તો ભગવાન સ્વયં ભગવાન વિષ્ણુ છે, તો ભગવાન એના બધા વિસ્તાર સંકેલે છે. અને બ્રહ્માજી જેવા પ્રણામ કરે એવો ભગવાન એનો જે માયા હતી એને સંકેલી લે છે. તો હવે બ્રહ્માજી કહે છે કે સ્તુતિ કરતા કહે છે, સુખદેવ ગોસ્વામીજી કહે છે કે હવે બ્રહ્માજી છે એ ભગવાનની સ્તુતિ કરે છે અને કહે છે કે હે ભગવાન, આ ત્રણેય લોક અગ્નિ, જળ, વાયુ, આકાશ આ બધું તમારું બનાવેલું છે અને સ્વયં હું તમારો પુત્ર છું, તમારા નાભી કમળમાંથી મારો જન્મ થયો છે, તમે મને માફ કરો. આજે હું જ ભૂલી ગયો કે મેં જ તે પૃથ્વી દેવી જોડે પ્રાર્થના કરીને આ પૃથ્વીનો ભાર ઓછો કરવા તમે પ્રાર્થના કરી કે તમે નીચે આવો આ પૃથ્વી ઉપર અને પૃથ્વીનો ભાર ઓછો કરો. અને ઘણી બધી વાર જે બ્રહ્માજી છે એ સ્તુતિ કરે છે અને ભગવાન પાસે માફી માંગે છે. તો ભગવાન બ્રહ્માજીને કહે છે કે બ્રહ્મા, તમે આ વિષય વાસનાની અંદર બહુ જ ઘૂસી ગયા હતા અને મને તમે ભૂલી ગયા હતા, એટલે મેં જ ત્યાં લીલાની રચના કરી છે કે તમને ભાન પડાવવા કે હું હજી છું અને આ હું જ છું, આ કૃષ્ણ હું જ છું, જેના પર તમે વિશ્વાસ નહોતા કરતા. અને પછી ભગવાન છે એ બ્રહ્માજીને માફ કરે છે. અને ભગવાન અને બ્રહ્માજી જ્યારે એના પરલોક જાય છે તો પહેલાંથી જ તે બ્રહ્માજીએ જેને યોગ નિંદ્રામાં સુવડાવ્યા હતા એ બધાને જ તે જે સ્થળે જે લોકો હતા એ સ્થળે બધાને મૂકી દીધા. તો હવે ભગવાને જે રીતના ભગવાન એની અંદર શોધવા ગયા હતા અને ગ્વાળ બાળકો અહીંયા નીચે બેઠા હતા, એ જ રીતે ભગવાને પાછું બધું સેટ કરી દીધું. અને ભગવાન ઓલી બાજુ જંગલમાંથી વાછરાઓ લઈને આવે છે અને અહીંયા જે ગોપ બાળકો છે એ ભોજન કરી રહ્યા હોય છે. તો ગોપ બાળકો કહે છે કે કૃષ્ણ તું જલ્દી આય, અમે તારા વગર એક એક કોળિયો નથી ખાધો હજી. તો ભગવાન સાથે બેસે છે, ભોજન કરે છે.
અને જ્યારે સાંજ પડે અને બધા જાય છે, તો બધા જે ગ્વાળ બાળકો છે એ કહે છે કે માતા, તમને ખબર આજ શું થયું? તો કહે છે શું થયું? કે આજે નંદનંદન કૃષ્ણ છે એણે મોટો અજગર માર્યો અને અમને બધાને એના વિષથી રક્ષા કરી. તો અહીંયા સુખદેવ ગોસ્વામીજી કહે છે કે પરીક્ષિત મહારાજ, આજ તે તમારા ઉત્તરનો જવાબ છે કે પાંચમા વર્ષે લીલા કરીને છઠ્ઠા વર્ષે કઈ રીતના કઈ સંભળાવી? તો એક વર્ષ બ્રહ્માજીની પરીક્ષાના કારણે આજે ગ્વાળ બાળકો હતા એ યોગ નિંદ્રામાં હતા. અને બીજું કે જે પણ સ્નેહ રોજનો હતો, રોજ મતલબ ભગવાને જે એના વિસ્તાર કર્યો હતો અલગ અલગ ગ્વાળ બાળોના રૂપમાં, તો એ ભગવાને સંકેલી લીધો હતો. અને હવે જે એના જે ઓરિજિનલ પુત્રો છે, તો રોજ જે સ્નેહ આવતો હતો એ સ્નેહ કોઈ માતાને કે કોઈ ગાયને એના વાછડા ઉપર ન આવ્યો. તો આ બધું જોઈને નંદ મહારાજને તો ખબર હતી કે આ સ્વયં ભગવાન જ છે મારા ઘરે. નંદ મહારાજ મનમાં વિચારે છે કે આ સ્વયં ભગવાન છે વિષ્ણુની આ બધી ઈચ્છા છે, કારણ કે એક વર્ષ વીતી ગયું હતું એટલે જે પેલા અજગરનું શરીર હતું એમાં ખાલી હાડકાં જ વધેલા હતા. અને નંદ મહારાજે આ બધું જોયું અને એને ખબર પડી ગઈ કે આ ભગવાન વિષ્ણુની જ એક લીલા છે. તો આ રીતના સુખદેવ ગોસ્વામીજી કહે છે કે જે પણ આજે અઘાસુરનો વધ અને આજે બ્રહ્માનો મોહ, બ્રહ્માનો જે એનો જે મોહનો જે નાશ થયો, આ જે બધી લીલા છે એનું જો કોઈ શ્રવણ કરે છે, કોઈ એનું ગાન કરે છે, તો એના સમસ્ત પાપો મુક્ત થાય છે અને એને ભગવાનની જે દિવ્ય ભક્તિ છે એ પ્રાપ્ત થાય છે. તો હવે આગળ શું થયું આપણે હવે પછીના અધ્યાયમાં શ્રવણ કરીશું. હરે કૃષ્ણ.